અંકલેશ્વરમાં આર્મીમાં નોકરી આપવાનું કહી સાત લાખ પડાવી લીધા બાદ યુવાન અને મંગેતરને બંધક બનાવી માર મારી જાનથી મારી નાખવાની કોશિશ કરવાના ગુનામાં સંડોવાયેલ વધુ ત્રણ આરોપીને પોલીસે ઝડપી પાડ્યા. બનાવની વિગતો અનુસાર મૂળ ગીર સોમનાથના જગતિયા ગામના રાજદીપભાઈ મકવાણા ખેતમજૂરી અને હીરા ઘસવાનું કામ કરે છે. જેઓના પરિચય ખેતમજૂરી ચિત્રાસર ગામના રાજેશ ઉર્ફે રાજાભાઈ બાબુભાઈ બામણિયા સાથે થઈ હતી. સુરત હીરા ઘસવા જતા ત્યાં પણ ઓળખાણને લઈ પરિચય વધ્યો હતો. દરમિયાન રાજેશ ઉર્ફે રાજાભાઈ આર્મીમાં નોકરી અપાવવા નોકરી અપાવવાની લાલચ આપી સાત લાખ રૂપિયાના વહીવટ કરવા જણાવ્યું, જે સાંભળી રાજદીપભાઈ મકવાણા નોકરી મળવાની વાતને લઈ સાત લાખ રૂપિયા આપ્યા હતા. જોકે બે હજાર ત્રેવીસમાં રૂપિયા આપ્યા બાદ પણ નોકરી નહીં મળતા અંતે રૂપિયા પરત માંગવાની શરૂઆત કરી હતી, જે બાદ ગલ્લા તલ્લા કરી ઉડાવ જવાબ આપી રહ્યો હતો. દરમિયાન ગત બાવીસમી માર્ચના રોજ વડોદરા નોકરી માટે બોલાવ્યો હતો, જ્યાં આર્મી કેમ્પ ઈએમઈ સર્કલ પાસે તેને બેસાડી રાખ્યો હતો. જ્યાં બાદ તેને ભરૂચ ખાતે બોલાવતા તેની સાથે તેની મંગેતર મમતાબેને સુરત કામ હોવાથી લઈને આવ્યો હતો, જેને લઈ વડોદરાથી ભરૂચ ખાતે બોલાવ્યો હતો, જ્યાં G P S location Golden Bridge Ankleshwar તરફના છેડે બોલાવ્યો હતો, જ્યાં ખાણીપીણીની લારી પર રાજાભાઈ મળ્યો હતો અને તેની મંગેતરને લારી પર બેસાડી ગોલ્ડન બ્રિજ નીચે આર્મીના સાહેબ બેઠા છે, ડ્રિંક કરી રહ્યા છે કઈ નીચે લઈ ગયો અને જેમાં અન્ય ત્રણ ઇસમો બેઠા હતા, જ્યાં તેની બાજુમાં બેસાડી રાખ્યો. કલાકો સુધી બેસાડી રાખ્યા બાદ પણ કોઈ ના આવતા તે તેની મંગેતર પાસે જવાનું કહેતા તેને રોક્યો હતો. તેમ છતાં જવાનો પ્રયાસ કરતા જ રાજા જોડે રહેલ વિશાલ ગોસ્વામીને અન્ય શીખ પાઘડી બાંધેલ ઈસમ અને એક ઈસમે તેને પાછળથી પકડી લીધો અને ગળું દબાવી તેના માથામાં લોખંડનો સળિયાના ફટકા મારી અધમુઓ કરી નાખેલ અને લોહીલુહાણ હાલતમાં ત્યાં પડ્યો હતો. જે વચ્ચે મંગેતરનો ફોન આવતા જ સાહેબ જોડે વાત કરે છે કઈ ફોન પર પોતાની પાસે રાજા રાખી લીધો હતો. મોડે સુધી પરત આવતા રાજદીપને મંગેતર મમતા ત્યાં આવતા જ તેનું પણ ગળું દબાવી દીધું અને અર્ધબેભાન થઈ ગઈ હતી, જે હોશમાં આવ્યા બાદ આખી રાત ઝાડી ઝાકરામાં બંધક બનાવી રાખ્યા હતા અને સવારે છોડ્યા બાદ પણ ભરૂચ સિવિલ સુધી રાજાભાઈ તેની પાછળ જ ગયો હતો. ત્યાં મકાનનું કામ કરતી વેળા ઈંટ વાગી હોવાનું કહ્યું હતું ને જો પોલીસ કે અન્ય કોઈને કહેશે તો જાનથી મારી નાખવાની ધમકી આપી હતી અને રાજદીપ મકવાણાને માથામાં પાંસઠ ટાંકા લેવા પડ્યા હતા. જ્યાં સુધી તેઓ હોસ્પિટલમાં રહ્યા ત્યાં સુધી રાજાભાઈ આગળ પાછળ જ રહ્યો અને ડરાવતો રહ્યો હતો. જે બાદ બંને પોતાના ઘરે પરત ફર્યા, જ્યાં પરિવારને આખી વાત કહી તો તેઓ પણ ચોંકી ઉઠ્યા અને આ અંગે અંતે બી ડિવિઝન પોલીસ મથકે મારામારી અને બંધક બનાવી રાખ્યા હોવાની ફરિયાદ નોંધાવી હતી. પોલીસે ફરિયાદ નોંધી ગણતરીની દિવસોમાં અમરેલીના રાજેશ ઉર્ફે રાજાભાઈ બામણિયા અને તેના સાગરીત વિશાલ ગોસ્વામીની ધરપકડ કરી હતી અને તેમણે તેઓને કોર્ટમાં રજૂ કરી ત્રણ દિવસના રિમાન્ડ મેળવ્યા હતા. હજુ અન્ય બે આરોપીઓની ધરપકડ બાકી છે. ત્યારે પોલીસે સમગ્ર મામલે ઝીણવટભરી તપાસ શરૂ કરી હતી. તે દરમિયાન પોલીસે વધુ ત્રણ આરોપી રાજેશ ઉર્ફે લંબુ પટેલ, સુજલ વિનોદ વસાવા અને જસવિંદર સિંહ દિગપાલને ઝડપી પાડી વધુ તપાસ હાથ ધરી છે.
બરોડા રેન્જ આઈજી શ્રી સંદીપસિંહ સાહેબ તેમજ ભરૂચ એસપી શ્રી મયુર ચાવડા સાહેબની સૂચના અન્વયે અંકલેશ્વર બી ડિવિઝનની અંદર એક ગુનો દાખલ કરવામાં આવે છે. જે ગુનાની અંદર વિગત એવી હોય છે કે ફરિયાદી અને આરોપી તેમને ભૂતકાળની અંદર પૈસાની લેતી દેતી કરેલી હોય છે, જેમાં આરોપીને તેના પૈસા આપવા ના પડે તે અન્વયે તે એક ગુનાહિત રસ્તો અપનાવે છે. જેની અંદર એવું જણાવવામાં આવે છે કે તેને પૈસા પાછા ના આપવા પડે તે માટે તે ફરિયાદીને ભરૂચથી અંકલેશ્વર હતા ગોલ્ડન બ્રિજ પાસે બોલાવવામાં આવે છે અને ત્યાં જે ફરિયાદી છે અને તેમના પત્ની છે તે બંને ત્યાં હાજર હોય છે. તેની સામેથી ત્યારે ત્યાં આરોપી ત્યાં આવે છે અને તે આરોપીઓ જે છે તે પાંચ આરોપીઓ હોય છે અને જે બધા સાથે મળીને આવે છે અને સાથે મળીને ગુનો આચરે છે. જેની અંદર ફરિયાદી એટલે કે તેમના પુરુષ જે છે તેના માથાની ઉપર લોખંડના પાઇપો વડે વાર કરવામાં આવે છે અને તેને માથાની અંદર ખૂબ જ ગંભીર ઇજાઓ કરવામાં આવે છે. હાલ તે હોસ્પિટલમાં દાખલ છે. આ ઉપરાંત તેમની પત્ની પણ ત્યાં હાજર હોય છે. ત્યાં બધા ભેગા મળી તેમની પત્નીનું ગળું દબાવી દેવામાં આવે છે, પરંતુ તેમની પત્ની જે છે તે ગળું દબાવવાથી ત્યાં બેભાન થઈ જાય છે અને આખી રાત ત્યાં ગોલ્ડન બ્રિજ પાસે ત્યાં જાળીઓમાં પડી રહે છે. અને જે અન્વયે બધાએ મળ એકબીજા સાથે મળી અને બળજબરીથી તેને ત્યાં રાખી મૂકે છે અને મારવાની ધમકી આપી અને એકબીજા સાથે મદદગારી કરીને ગુનો આચરે છે. જે ગુનો દાખલ થતાની સાથે જ તમામ આરોપીઓને તાત્કાલિક પકડી લેવામાં આવે છે, તમામની અટક કરવામાં આવે છે. ઉપરાંત રિમાન્ડ લઈ અને આગળની કાયદેસરની કાર્યવાહી હાલ ચાલુ છે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।